સુરતમાં પરમ પૂજ્ય મહંતસ્વામી મહારાજની ઉપસ્થિતિમાં કણાદ ખાતે પ્રાપ્તિ શિબિર યોજાઈ હતી, જેમાં 3500થી વધુ યુવક યુવતીઓએ આ શિબિરનો લાભ લીધો હતો. સુરતમાં કણાદ ખાતે 30-31 ડિસેમ્બરના રોજ 3500થી વધુ યુવા યુવતીઓની શિબિર યોજાઈ હતી. પરમ પૂજ્ય મહંતસ્વામી મહારાજની પ્રેરણાથી આ આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં સંસ્થાના વિદ્વાન સંતો દ્વારા ઉજ્જવળ કારકિર્દી માટે પ્રામાણિકતાના મૂલ્યો સમજાવવામાં આવ્યા હતા. શિબિરમાં યુવાનોને ધ્યાનમાં રાખી આધુનિકતમ વિચારોના વર્કશોપ, દ્રશ્ય શ્રાવ્ય માધ્યમો દ્વારા પ્રેરણાત્મક સંવાદો દ્વારા યુવા યુવતીઓને પ્રેરણા પૂરી પાડવામાં આવી હતી. આ ઉપરાંત યુવા અવસ્થામાં સંયમ સાથે કેવી રીતે પ્રગતિ કરી શકાય, તંદુરસ્તી માટે શું કરી શકાય તે અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ શિબિરમાં સૌથી વધુ ધ્યાનાકર્ષક બાબત એ હતી કે 3500 જેટલા યુવા યુવતીઓએ દેશભક્તિ, સમાજમાં જ્યારે પણ જરૂર પડે ત્યારે સમાજ સેવા માટે કાર્ય કરવા અને પર્યાવરણની રક્ષા માટે કાર્ય કરવા કટિબદ્ધતા દાખવી હતી. આ યોજાયેલી સભામાં યુવાઓ દ્વારા યુવા દિનની ઉજવણી કરવામાં આવી હતી. હજારો ભક્તોની ઉપસ્થિતિમાં હાજર યુવાનોએ આધુનિક ટેકનોલોજીનો ખોટો ઉપયોગ બંધ કરી અટકાવી સંસ્કૃતિના મૂલ્યો મુજબ મોબાઈલ સહિત સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવા માટે પ્રણ લીધા હતા. સભામાં મહંતસ્વામી મહારાજે યુવાનો પર અમીવર્ષા પાઠવી ઉત્કૃષ્ટ જીવન જીવવા માટેના મંત્રો આપ્યા હતા. Bureau report, S24 news, Surat.